Hello guys, welcome to my YouTube channel. તો આજે આપણે બનાવીશું વેજીટેબલ ચીઝ મેગી. તેના માટે એક પેનમાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું. વેજીટેબલ ચીઝ મેગી બનાવવા માટે આપણે આ વેજીટેબલ લીધેલા છે. તેમાં કેપ્સિકમ, ટમાટર, ગાજર અને ડુંગળી ને બારીક સમારીને લીધેલી છે. સૌપ્રથમ આપણે ડુંગળી ઉમેરીશું. તેને થોડીક વાર તેલમાં સાતળવા દેશું. ત્યારબાદ ગાજર ઉમેરીશું. જો તમે વટાણા પસંદ કરતા હોય તો તે પણ એડ કરી શકો છો. ત્યારબાદ કેપ્સિકમ અને ટમાટર એડ કરીશું અને બધા વેજીટેબલને મિક્સ કરી દેશું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, લાલ મરચું પાવડર એડ કરીશું અને મેગી મસાલો એડ કરીશું. બધા મસાલાને મિક્સ કરી દેશું. ત્યારબાદ તેમાં આપણે દોઢ ગ્લાસ પાણી એડ કરીશું. અહીંયા મેં બે મેગી લીધેલી છે એટલા માટે બધા મસાલાને પાણીમાં વ્યવસ્થિત મિક્સ થઈ જાય તે રીતે હલાવી લેશું. ત્યારબાદ તેમાં આપણે મેગી ઉમેરીશું. મેગીને બરાબર મિક્સ કરી લેશું.
મેગીને ચડવા માટે આપણે ઢાંકી દેશું. તો જોઈ શકો છો, મેગી ચડવા આવી છે. તો મેગી આપણી રેડી થઈ ગઈ છે. તેને આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. તેને આપણે તેમાં આપણે ચીઝ ઉમેરીશું. તેમાં આપણે લીલા ધાણાથી ગાર્નિશિંગ કરીશું. તેમાં આપણે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ એડ કરીશું. તો તૈયાર છે વેજીટેબલ ચીઝ મેગી. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવજો.